હે પ્રધાનજી, હે પ્રધાનજી, આ સામું દેખાય તે પાટણ નગરી છે. બહાર કોઈ દ્વારપાલ ચોકી ફેરો કરી રહ્યો છે. જાઓ પ્રધાનજી, અંદર જવાની રજા લઈ આવો.
હાલો હાલો, જો બાપુ, એટલે છે કોઈ ડેલી ડેલી છે લે કોઈ
શેને રાંદલ મંડી દેલો?
બધા રાંદલ માણસ દીધેલા હોય
એવું કઈ ન હોય, કઈક મેલડીમાં ના હોય, કઈક રામાપીર ના હોય, બધા હોય.
તો હોય તો મને તો આવ્યો રાંદલ માણે.
તો છે નો રાંદલમાં લાગતો જ ના રાંદલમાં.
હા, તને કોઈને આપ્યો?
મેં પેલા કીધું હું રાંદલ મંડી દેલો.
તમે રાંદલ મને દીધેલો.
તારા કાનમાં મોતાઈ આવી ગયો લાગે.
હે
કાનમાં મોતાઈ આવી ગયો હે એવું?
ના ના ના,
તો તને એકલા કાનમાં મોતાઈ આવતો, કાનમાં કોઈ મોતાઈ આવે તો તો કેમ કે કે ન થાય એમ?
ક્યાંય મોતે એનો આવે તને આવ્યો.
તારે લાવવો હે
ના રે ના, મારે તો નથી. તારે લાવવો હે?
તો બોલ, હું આવ્યો
તારે બાપોને રજા લે.
શીની રજા? ઘીરે જાવું તારે?
પાટણ ઘેરે તો નથી જવું.
તો
પાટણ ફરતી કે
શું પાટણ કોઈ દી
પાટણમાં મળવા આવો છે, સોનગઢ સભામાં મળવા
મરવાની જગ્યા નથી, મરવું હોય તો ત્યાં એટલી જગ્યા હો.
મરવા નહીં,
અહીંથી આ રહ્યું ને આ અહીંથી હેઠે જઈને મરજો.
અમારે સોનગઢમાં મરવાની જગ્યા ઘણી.
મરવા
મરવું નથી એટલે મળવું છે એમ કહું તને, મળવું છે.
મળવું છે તો મન મન લેતો
ના, તારા બાપા મળવું.
મારા બાપુ ને તે જાતો ને
હા, તારા બાપા પૂછે તો રજા તો લઈએ, અંદર જવાય ને.
તો શું રજા લઉં?
સોનગઢ સભાલો મળવા વાગે.
સોનગઢથી સબાલો મરવા માગે મળવા.
મરવા ને મળવા, મરવા ને.
હે પ્રધાનજી,
હો બાપુ,
અરે તમને કીધું તો તું અરે આજ મારા કોઈ મહેમાન આવે વગર ચર્ચાએ વગર ચર્ચાએ એને અંદર લેવાના.
શું? પણ બાપુ કૂતરો હડકાયું કેવું છે? બાપુ કૂતરો હડકાઈ થી કળી ગયું હોય તમને મને.
અરે અરે તમને તે ઠોકા પાક ખાધા સિવાય તમને ગરમી નથી ચડતી.
બાપુ ગરમી પડી ગયેલી.
મારો મારો એને વાંધો નહીં થવા એમ ધબધબાવો.
આ કૂતરું હડકાયું એને મારો તો.
ના ના, એને એને એ હરખાય થયો. હા, મસરે કેમ કરતો મને લાગે વાંધો રે,
આ બોલી ગયો એટલે મસર ન કરતા. એ
મને તો એવું લાગે.
આ લાગે બાપુ.
શું થઈ?
અરે પ્રધાનજી, અરે દિલ્હીએ કોણ આવ્યું છે?
હા, એ કઈ કે હે હું આવું રહ્યો ઘડી. આ ક્યાં તે કીધું?
સોનગઢ સોનગઢ સબાલો મળવા માંગે એમ પૂછે.
સોનગઢ છે. સોનગઢ તે સબાલો તારે હારે આવવાનું, કઈ વાંધો નહીં.
મારે આવવું પડે ને, પૂછતા જાય.
બાપુ
અરે હા પ્રધાનજી,
સોનગઢ કઈ હગું હે તમારે?
અરે સ્વર્ગ મારો માસિયાભાઈ સવાલો છે.
હા
અરે તમે આટલી આટલી બધી વાતચીત એના જોડે કેમ કરી? અરે તમારે તમને તો ઓળખી તમારે ઓળખાણ થઈ જવી પડે કે આ અરે આ ભૈરવસિંહનો ભૈરવસિંહનો માસિયા છે.
બાપુ, હું ન ઓળખી ઓળખી પૂછવું નહીં. તમારે માઈ છે છે મને તો તમે માઈ છે કેમ લઈ ન ગયા?
અરે પ્રધાનજી,
તે આવવાની રજા માંગે લેતા હું કે
અરે એમાં પૂછવાનું ન હોય, મારો ભાઈ બાદશાહ આવે એના માટે દરવાજા ખુલ્લા જ છે.
અલે કુર તાર બાપુને લેતા અને આય રાજમાં અમારા.
હા, બોલે. હા બાપુ, આ રહ્યા. હાલો હાલો બાપુ, મળવાની રજા મળી ગઈ.
એવું નહીં મળવાની કે મરવાની રજા લેવી તે ગયો.
ના ના, અમારે ઘણી જગ્યા મરવાની.
અરે આય આય ભાઈ સવાલા.
અરે રામ રામ ભૈરવસિંહ, રામ રામ.
અરે સવાલાના પણ રામ રામ. અરે પ્રધાનજી,
હા
કેમ બહાર મૂક ઉભા થઈ ગયા?
બાપુ મસર કરડે હે.
અરે પ્રધાનજી, આજ ભૈરવસિંહનો માસિયા ભાઈ સવાલો આવ્યો છે.
હા
અરે રાજમાં કસુંબા ભાવ, રાજમાં ખુશીનો માહોલ થવો પડે કે અરે આજે ભૈરવસિંહનો માસિયા ભાઈ સવાલો આવ્યો છે. અરે એ આવ્યો એને ઘણો ટાઈમ થઈ ગયો છે, ઘણા વર્ષો પછી આજે એને મારી મહેમાન ગતિ મારી મહેમાન ગતિ કરી છે, તો એને એને કોઈ વસ્તુની ખોટ ન રહેવી પડે. અરે અરે મારા ભાઈ સવાલાને ખોટ આ ભૈરવસિંહની ખોટ છે.
કઈ નો ઘટે હું પ્રધાનમાં હું તમારે ઉપાધિ કરવાની ક્યાં જરૂર?
તો એમ પ્રધાન કહેવું પડે. અરે આપણે કોઈ વાતું ન લઈ જવું પડે કે ભૈરવસિંહના રાજમાં ગયા હતા.
આપણી ચાર સિવાય છે કોણ તે વાતો લઈ જાય?
અરે વાતું લઈ જવા તો ઘણા હોય,
તો છે ને ઘણાય
બરોબર?
અંદર કોણ?
અરે તમને કીધું એટલું કરવાનું.
એટલે અમારે કહું હતો નહીં પિયર માટેનો.
એમાં ન ખુલે. જામ કહું પીવા જા.
અરે કહું મને મને
અરે ભાઈ સબાલા,
હા ભાઈ ભૈરવસિંહ.
અરે સબાલા, આપણે મરા એનો ઘણો સમય થઈ ગયો. અરે ભેગા બે એને કસુંબા લીધા એનો પણ ઘણો ટાઈમ થઈ ગયો છે.
નહીં, ખોટું ભૈરવસિંહ, કારણ કે નાનપણથી મેં ક્યારે કસુંબા પાણી પીધા જ નથી.
અરે સબાલા, આ પાટણ નગરી છે, પાટણમાં કોઈ કસુંબા વિના જાતું નથી. માટે આ ભૈરવસિંહનું માન રાખવા એક કસુંબો લઈ લે.
ભલે ભાઈ ભૈરવસિંહ, આ તારું માનને ખાતર એક આંગળી લઉં છું.
હા, લઈ લે, હું તૈયારી કરો.
તાર બોલવું હોય તો આમ આમ સામે રાખું.
कैमरामैन बनेगा।
યસ બ્રો, રે રે
यस, तो मेरे को व्लॉग बनाने का।
બનાય બ્લોગ.
અરે ભાઈ સબાલા,
હા ભાઈ ભૈરવસિંહ.
કસુંબા પીધા પછી તો ઓર મજા આવે છે.
અલ્યા પેલા કેવાય ને હું સામે રાખું.
અરે આ વાતાવરણ ટાઢું ટાઢું લાગે છે.
નહીં ભૈરવસિંહ, નહીં
અરે સબાલા, હજી એક કસુંબો પણ લઈ લે.
નહીં નહીં ભૈરવસિંહ, નહીં ભૈરવસિંહ, એક આંગળી એ આ મને આ ધરતી એક થતા દેના છે. ભૈરવસિંહ, બીજી આંગળી લઉં ન લઉં? ભૈરવસિંહ.
અરે સબાલા, અરે પાટણમાં આવ્યો તો પાટણ પતિ ભૈરવસિંહની મહેમાન ગતિ માણવા.
એ જાવ દે જા કઈ
અરે બીજી આંગળી ન લે તો તને આ વાળા પ્રધાનના સોગંદ છે.
ભલે ભાઈ ભૈરવસિંહ, બીજી આંગળી લઉં છું.
અને મેં કે જા હા લે લે
અરે અરે ભાઈ સબાલા,
તાર ભાઈ
હા ભાઈ ભૈરવસિંહ.
લીધા ભેગી ત્રીજી આંગળી એક લઈ લે.
નહીં નહીં ભૈરવસિંહ, ભૈરવસિંહ, બે આંગળી લીધી.
હવે ત્રીજી આંગળી લઉં તો આ તારી ભરી સભા વસાળે આ જીભાનમાંથી શું વ્યાન નીકળે એની પણ મને ખબર ન રે.
અરે આ ભૈરવસિંહને સબાલાથી વિશેષ કાંઈ ન હોય.
નહીં નહીં ભૈરવસિંહ, કદાચ ત્રીજી આંગળી લઉં તો સ્વયં તમારું હું અપમાન કરી બેઠું.
કીટ હુઈ જાના. હરિયન મોઢું લે હરિયન.
અરે સબાલા, એક અંજલિ ખાતર તું આટલું બધું કરીશ? એક અંજલિ લઈ લે. અરે આ ભૈરવસિંહ, અરે આ ભૈરવસિંહ તું કે દે દેવા તૈયાર છે.
નહીં ભૈરવસિંહ, મારે તારી પાસે કશું ન જોવે. ભૈરવસિંહ, હવે ત્રીજી આંગળી તો લઉં, પણ પેલા વચન દે મને.
અરે ભાઈ સબાલા, એમાં કઈ પૂછવાની વાત ન હોય. અરે વચનથી વાત દૂર, એમના માગતો તને આ ભૈરવસિંહનું ધડ આપી દેવા તૈયાર છે.
નહીં નહીં ભૈરવસિંહ, મારે માત્ર વચનની જરૂર છે.
અરે અરે સબાલો માગે ને ભૈરવસિંહ નો આપે.
હા બાપુ, હા.
અરે અરે માગ લે, અરે જા, અરે પાટણ પાટણ દેવા તૈયાર છે ભૈરવસિંહ.
નહીં નહીં ભૈરવસિંહ, મારે પાટણ ન જોવે, મારે તારું મસ્તક ન જોવે.
બાપુ, પાટણ દેવા દીજે પણ મને રાજ કરવા દેજો.
ભૈરવસિંહ, મારે એક કોલની જરૂર છે.
અરે હા ભાઈ સબાલા, આટલું બધું કહીશ, કાંઈ વાંધો નહીં, ત્રીજી અંજલિ લઈ
મિસ કોલ ની તાર બાપાને મિસ કોલ ની જરૂર.
બાપા નહીં, તારા બાપાને જરૂર.
લે, આ મારું સત વચન છે.
તાર બાપા કે મિસ કોલ જરૂર છે.
પણ ભૈરવસિંહ, તે કોલ તો દીધો, પણ જોજે હો, આપણી રઘુકુલ રીતિ સદા ચલી આવી. પ્રાણ જાય પણ વચન ન જાય હો ભાઈ.
અરે કુરબાન છે.
બાપુ, જ્યાં ત્યાં નો નાખે હો.
બંધ થાય.
ભૈરવસિંહ,
અરે ભાઈ સબાલા ભાઈ,
અરે ભૈરવસિંહ, માગવામાં તો ક્યાં કઈ માગવાનું છે? ભૈરવસિંહ, આ ભૈરવસિંહ, અત્યારે તારી ભત્રીજી ઉંમરલાયક થઈ જશે અને મારો ભત્રીજો પણ ઉંમરલાયક થઈ ગયો છે, માટે માટે આનું એની સગાઈ કરવા માંગુ છું.
અરે સબાલા, મને એવું લાગે છે કસુમ ભાભીને બહાર ભૂલી ગયો છું.
હાચી વાત બાપુ, મને એવું લાગ્યું હો. કે તને ભાન ભૂલી ગયો તું તે.
તને ખબર છે?
હા તો.
અરે પ્રધાનજી,
હા
વચ્ચે દબદબ નહીં કરવાનું.
બાપુ, તેમ બે બે માઈકે ભાઈ એમ બે પૈસા પૈસા.
અરે પ્રધાન, અરે ભાઈ સબાલા, તને ખબર નહીં હોય કે મારી ભત્રીજીનું સન્માન હું બીજા કરી ચુક્યો છું.